નામ હી તેરે કામ આયેગા. સંતો સ્વ અનુભૂતિ દ્વારા, શબ્દો દ્વારા, પદો દ્વારા આપણને કહે છે, હરિનામ હી તેરે કામ આયેગા. એટલે સજ્જનો, એક સહારો જો જીવાત્મા કોઈ નામનો લઈ લે ને તો એનો બેડો પાર થઈ જાય. અલ્પ તો અવધિ જીવતા મેં બહુ સોચ ઔર પોચ, અલ્પ તો અવધિ જીવતા મેં બહુ સોચ ઓર પોચ, કરીવે કુ બહોત પર કાહ કાહ કીજીએ. અવધિ કેટલી? અલ્પ અવધિ, એમાં સોચ વિચાર કેટલા બધા. અવધિ કેટલી માણસની? અલ્પ અવધિ જીવાત્માની છે, અને અલ્પ અવધિમાં પણ કેટલા સોચ, કેટલા વિચારો. કરીવે કુ બહોત પર કાહ કાહ કીજીએ. સો વર્ષનું માણસને આયુષ્ય પરમાત્માએ આપ્યું હોય ને તો છેલ્લે સુધી એટલો તો મનમાં વિચાર આવે કે આવું મારે કરવાનું બાકી રહી ગયું, આ બાકી રહી ગયું. ઈચ્છાઓ કોઈ દી પૂરી થાય નહીં. કરીવે કો બહોત પર કાહ કાહ કીજીએ. શું શું કરવું? કારણ કે તમે જ્યાં સાંભળો તમને નવું સાંભળવા મળે. કોઈ એમ કે ભાઈ તમારે ભજન કરો તો તમે તરો, સત હરિ ભજન જગત સબ સપના. કોઈ વળે એમ કે ભાઈ એ બધું ઠીક છે પણ યોગ સાધના તો જરૂરી છે. કોઈ વળે એમ કે ભાઈ એ બધું ઠીક પણ આત્માને તો ઓળખવો જ પડે. કી કલા અનંત છંદ કે પ્રબંધ બહુ, રાગ હૈ રસીલે રસ કહા કહા પીજીએ. કાવ્ય કી કલા અનંત. તમે જુઓ કેવા કેવા કાવ્યો છે, કયું બોલવું, કયું ન બોલવું, કયું સાંભળવું, ન સાંભળવું. અને અનેકાનેક છંદમાં, અનેક પ્રબંધમાં, ગદ્ય પદ્ય દ્વારા કેવી કેવી રચનાઓ પ્રગટ થાય છે. રાગ હે રસીલે, રાગ હે રસીલે રસ કહા કહા પીજીએ. કથા સાંભળી એમ લાગે કથા સાંભળ્યા કરીએ, સંતવાણી સાંભળી એટલે એમ લાગે સંતવાણી સાંભળ્યા કરીએ. અને કોઈ કાલ મહાપુરુષ પરમ પૂજ્ય એક જેનામાં ઋષિત્વ છે, જેનામાં એક બ્રહ્મત્વ છે, એવા ઋષિ આવી અને કાલે એક સત્સંગ કર્યો, કલાક ક્યાં વયો ગયો ખબર ના પડી સાહેબ. આત્માનંદ સરસ્વતીજી મહારાજ, તાલીઓથી અમને પણ એકવાર વધાવી લઈએ આપણે. પંચોતેર વર્ષની જેની સાહેબ ઉંમર, પણ એની વાણીમાં તમે જુઓ એક બ્રહ્મત્વ આપણને દેખાય એની વાણીમાં, વીરત્વ દેખાય છે એની વાણીમાં. શું સાંભળવું એમ થાય આપણને. તો રાગ હે અનેક, રસ કહા કહા પીજીએ. પારન પુરાનન કો બેદહુ કો અંત નાહી, વાણી હે અનેક ચિત કહા કહા દીજીએ. પુરાણનો કોઈ પાર જ નથી, વેદનો અંત નથી, અને વાણી હે અનેક, ચિત્ત કહા કહા દીજીએ. ક્યાં ક્યાં ચિત્ત આપવું, શું સાંભળવું? લાખન કી એક બાત. પણ આપણે એક જ વાતમાં કહી દેતા હોય ને કે ભાઈ લાખ વાતની એક જ વાત, એટલે બધું મૂકી જો, એક જ વાત સાંભળી લો એમ. લાખન કી એક બાત તુલસી બતાયે જાત, જન્મ સુધા રાખ્યો હતો રામ નામ લીજીએ. જન્મ સુધા રાખ્યો હતો રામ નામ લીજીએ. સાહેબ, લાખન કી એક બાત અને તુલસી બતાએ જાત. તુલસીદાસજી કહે છે કે લાખ વાતોમાં એક જ વાત મહાન મને લાગી કે તમે ભગવાન રામનું નામ લઈ લ્યો, એમાં બધું આવી ગયું. પરમાત્માનું નામ લઈ લ્યો, ચાહે રામનું લ્યો, ચાહે શ્યામનું લ્યો, ચાહે ઘનશ્યામનું લ્યો, ચાહે દાદા વૈદ્યનાથનું લ્યો, પણ એક જીવનમાં જો નામ પકડાઈ જાય ને તો બેડો પાર થઈ જાય.